મિત્રો, જ્યારે વાત આવે અંગ્રેજીની ત્યારે એમની સાથે વાત આવે ક્રિયાપદની, કે ક્રિયાપદ કેટલા ઇમ્પોર્ટન્ટ છે, ક્રિયાપદનું મહત્વ શું છે એ તમે ને હું બંને જાણીએ છીએ, બરોબર છે? અને ખાસ વાત તો એ છે કે without verb we can not speak English fluently. You and me already know. સામાન્ય રીતે આપણે જાણીએ છીએ કે સાહેબ, વર્બ વગર કશું પોસિબલ નથી, ક્રિયાપદ આવડવા જ જોઈએ, બરોબર? એટલે અંગ્રેજોની જેમ જ્યારે જો અંગ્રેજી બોલવાનું વિચારતા હોય ને, આપણે એવું વિચારતા હોય ને કે ફ્લુઅન્ટ english બોલવું છે, કડકડાટ english બોલવું છે, તો વર્બ્સ આપણને આવડવા કમ્પલસરી છે. ક્રિયાપદો આપણને બહુ બહુ મહત્વનો ભાગ ભજવે. સાહેબ, તમે ગમે એ તમારે કોઈ સાથે કમ્યુનિકેશન કરવું છે, વાતચીત કરવી છે, કોઈ પણ સાથે તમે વાત કરવી હોય, જેમ ગુજરાતીમાં બેઠા બેઠા એ બે બેનપણી ઊભી થઈ હોય, એટલે તું શું કરતી હતી ગઈકાલે, તે એટલે કેવી સાડી ખરીદી, હે તે કેવો ડ્રેસ ખરીદો, તો ખરીદ્યો ને તે શું કર્યું ને એટલે ક્યારે આવવાની છો, તો આવવાની છો ને શું કરવાની છો ને આ બધું શું થયું? તો આ બધાની વર્બ થયું. તો એ જ વસ્તુ તમે ઇંગ્લિશમાં તમે બોલો, what did you buy, which sari did you buy, when did you come, when will you come. તો આ બધી જો કમ, ગો, વેન્ટ, આ બધા પ્રકારના ક્રિયાપદો છે. ક્રિયાપદો વિશે આપણે આગળ ઘણી બધી ચર્ચાઓ કરી છે, પણ આજે અલગ પ્રકારના ક્રિયાપદો હું લઈને આવ્યો છું. અલગ પ્રકારના ક્રિયાપદો એટલે એક સરખા જ ક્રિયાપદો છે આજના લેક્ચરમાં, પણ મિનિંગ બધે અલગ અલગ થાય. આમ હિન્દીમાં એનો મિનિંગ કરો ને તો ડાલના, આપણે એમ કહેતા ને વોટ ડાલના, એટલે કે વોટ મત આપવો. પછી માની લ્યો કે તેલ ડાલના, પાણી ડાલના, આ જે કંઈ ડાલના જેવા શબ્દો છે એવા બધાય ક્રિયાપદો છે. આપણે ગુજરાતીમાં તો અલગ અલગ મિનિંગ થાય, પણ આપણે ઘણીવાર કન્ફ્યુઝ થઈ જઈએ છીએ કે વોટ આપવો, છોડી દેવું, પાણી ઉમેરવું, તેલ ઉમેરવું, ધનિયા પાવડર ઉમેરવો, આ બધાયમાં કયો વર્ડ મગજમાં એક જ આવે, એડ. પણ સાહેબ, એના ઘણા બધા અલગ અલગ વર્બ છે કે એ શબ્દો તમને આવડતા હોય, એ ક્રિયાપદો તમારા મગજમાં હશે તો તમને જીવનમાં અંગ્રેજીમાં તકલીફ નહીં પડે. તો આજે જો અંગ્રેજોની જેમ અંગ્રેજી બોલવું છે, જો કડકડાટ અંગ્રેજી બોલવું છે, તો આજના આ વિડીયોની અંત સુધી બન્યા રહેશો એટલે તમને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે. મિત્રો, હું છું vijay nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. વિડીયોની શરૂઆત કરું એ પહેલાં એક વખત વિડીયોને લાઇકનું બટન દબાવી દો, ચેનલમાં નવા આવેલા છો તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દો. દરરોજ સાંજે 9 વાગે આપણો એક લેક્ચર આવે છે, એટલે દરરોજ જોડાઈ જાઓ આપણી સાથે, બરોબર? એટલે કાંઈક ને કાંઈક નવી માહિતી તમને મળશે મારા આ 10-15 મિનિટના લેક્ચરમાં અથવા તો લાઈવ લેક્ચરમાં. તમે જરૂર દરરોજ જોડાશો એટલે તમારું ઇમ્પ્રુવમેન્ટ પાક્કું જ છે. રેડી? તો શરૂઆત કરીએ આજના આ લેક્ચરની. અંગ્રેજોની જેમ અંગ્રેજી બોલવું હોય તો આ ક્રિયાપદો શીખી લ્યો આજના, જે હું તમને સમજાવવાનો છું. એકદમ અંત સુધી રહેજો તો જ મજા આવશે.
જો અંગ્રેજી પાવરફુલ કરવું હોય તો આ શબ્દો શીખી લેવા પડશે, બરોબર? ચાલો, હવે પહેલા તો verbs. What is the verb? આ એક ક્વેશ્ચન છે આપણા મગજમાં આવશે કે ક્રિયાપદ એટલે શું થાય? તો a verb is a word. Verb એટલે કે ક્રિયાપદ એક એવો શબ્દ છે દેટ કે શોઝ એક્શન, કે કોઈ એક પ્રકારની ક્રિયા દર્શાવે છે, કામ દર્શાવે છે. માની લ્યો કે આ છોકરી છે એ જમ્પિંગ જપાક જમ્પિંગ એટલે ઠેકડા મારી રહી છે, બરોબર છે? કંઈક સારું કામ થયું છે બેન દીદી હારે. બેબી સ્લીપ્સ, તો સ્લીપ્સ, છોકરો હૂતો હોય તો હુવાની ક્રિયા કરે છે. અને આપણે તો એને પીઝા, બર્ગર, બીજી કઈ વાત જ નહીં. Eats a man eats a burger, બરોબર? એટલે ઈટ્સ શબ્દ આવ્યો તો એ ક્રિયાપદ છે. તો ક્રિયાપદ એટલે બીજું કાંઈ નહીં, કોઈ પણ પ્રકારનું કામ. તો આપણે જ્યારે પણ અંગ્રેજી બોલીએ છીએ ત્યારે કંઈક ને કંઈક તો કામ આવશે જ, હે? તો એ કામ એને અંગ્રેજીમાં કઈ રીતે બોલવું, એક પછી એક જોતા જઈએ એટલે તમને મજા આવશે. સૌથી પહેલા છે મત આપવો. હમણાં ઇલેક્શન આવશે, બરોબર? તો ઇલેક્શન આવશે તો આપણે એને મત આપવો, તો એને અંગ્રેજીમાં શું કહેવાય? Cast the vote. Cast the vote. તો એનો આપણે એક ઇંગ્લિશમાં સેન્ટેન્સ સાથે સાથે જોતા જશું. I will not cast my vote. હું મારો મત આપીશ નહીં. હકીકતમાં આપણો અધિકાર છે, દરેકે મતદાન કરવું જોઈએ. આ તો અહીં સેન્ટેન્સ આપ્યું છે, આનું સેન્ટેન્સનું ઉલટું કરી નાખો. I will cast my vote to this party. કઈ પાર્ટીને આપવો હોય તો તમારી ઈચ્છા છે, ગુપ્તદાન છે, કોઈને કહેવાનું નહીં. ચાલો, આનું પૂછી છે નહીં તમે કઈ પાર્ટીમાં આપો છો, તમને સાચો વ્યક્તિ લાગે એમને મત આપો. રેડી? ચલો, એના પછી છે લિક્વિડ નાખવું, રેડવું, એને કહેવાય પોર. શું કહેવાય? પોર. જ્યારે આપણે કહેતા હોય કે ઓલો તપેલી હોય તો તપેલીમાં દૂધ નાખો, દૂધ રેડો, પછી કપમાં ચા નાખો, તો આવા બધા શબ્દો માટે પોર શબ્દનો ઉપયોગ થાય, બરોબર? Pour some water, some water એટલે થોડુંક વોટર, ઇન્ટુ the milk એટલે કે દૂધમાં થોડુંક પાણી રેડો. રેડો શબ્દ આવે એટલે પોર બોલવાનું. Pour some water into the milk, pour some oil into the bowl, બરોબર છે? વાટકામાં થોડુંક તેલ નાખો. તો સિમ્પલ વસ્તુ છે. તો પોર એટલે નાખવું, રેડવું. એના પછીનું છે પુટ ઇન્ટુ. પુટ ઇન્ટુનો મતલબ થાય વાસણની અંદર મૂકો. વાસણની અંદર મૂકો એટલે કે put the chicken into the pan. Put the chicken, chicken છે ખાવું ન જોઈએ, પણ આ તો એક સેન્ટેન્સ છે એટલે હું તમને કહું છું. પુટ the, આપણે આપણી રીતે બનાવી, put the potatoes into the pan. પેનમાં છે એ ટૂંકમાં પેન એટલે તો ખબર છે ને, આવું આવે કંઈક. હા, put the chicken into the pan એટલે કે છે કે વાસણની અંદર બટેટા મૂકો કે ચિકન મૂકો. ચલો, એના પછી ઉમેરો, એડ. Add some garlic. જ્યારે કોઈ એવી વસ્તુ હોય, ધનિયા પાવડર છે, જીરું છે, ઓલું લિક્વિડ એડ કરવાનું હોય, લિક્વિડ એડ, ત્યારે પોર શબ્દનો ઉપયોગ કરવાનો. અને જ્યારે કોઈ શું કહેવાય, સોલિડ વસ્તુ એટલે કે સખત વસ્તુ, માની લો કે આપણા હાથમાં આમ આવી શકે એવી ગાર્લિક છે, જિંજર છે, પછી કોરિએન્ડર લીવ્સ છે, બરોબર છે, કરી લીવ્સ છે એટલે કે લીમડાના, મીઠા લીમડાના પાંદડા છે, કોથમરી છે. આ બધી વસ્તુઓ જ્યારે સોલિડ પદાર્થ હોય એને એડ કરવાનો થાય તો ત્યારે એડ શબ્દનો ઉપયોગ કરવાનો. એડ સમ ગાર્લિક, લસણ થોડુંક ઉમેરો. ચલો, એના પછી છે કચરામાં નાખો. હવે જ્યારે કોઈ પણ વસ્તુ કચરામાં નાખવાનું હોય, આપણે કહેતા આ બોટલને કચરામાં નાખી દો, આ ચાના કપને યાર કચરામાં નાખો ને યાર, હે, પછી ઓલો પૂઠા છે પૂઠાને કચરામાં નાખી દો, આ બુક કચરામાં નાખી દો, આ પેન છે હાલતી નથી કચરામાં નાખી દો. તો કચરાને ઇંગ્લિશમાં પહેલા કહેવાય ટ્રાન્સ. શું કહેવાય? ટ્રાન્સ. શું કહેવાય? ટ્રાન્સ. The, પછી અહીંયા ડેશ કર્યું. ડેશ એટલે કે જે વસ્તુ તમારે નાખવી હોય એ અહીંયા લખી નાખવાનું રહે. ટ્રાન્સ the bottle, બોટલને કચરામાં નાખી દો. ટ્રાન્સ the pen, પેનને કચરામાં નાખી દો. રેડી? ચલો, એના પછીનો છે દાખલ કરો. દાખલ કરો એટલે થાય ઇન્સર્ટ. ઇન્સર્ટ એટલે આપણે એમ કહેતા ઓલો ઇન્સર્ટ નહીં હો ભાઈ, ઇન્સર્ટ કરી લો, એ ઇન્સર્ટ નહીં, ઇન્સર્ટ એટલે દાખલ કરો. જો insert the memory card, memory card આવે, insert the memory card into the mobile, મોબાઈલમાં મેમરી કાર્ડ ઇન્સર્ટ કરો. Insert the memory card into the mobile એટલે જ્યારે કોઈ પણ વસ્તુને દાખલ કરવાની વાત હોય ત્યારે તમે ઇન્સર્ટ કરી શકો. ચલો, એના પછી છોડને પાણી પાઓ. અહીંયા ઘણી બધી વાર તકલીફ પડતી હોય છે. જ્યારે આપણે પાણી પીતા હોય ને ત્યારે ડ્રિંક કહેવાય, પણ આપણે છોડને પાણી પાતા હોય ને ત્યારે વોટર કહેવામાં આવે. તમને એમ થાય કે સાહેબ વોટર તો ક્રિયાપદ છે, ઓલો સોરી નાઉન છે, નામ છે. નહીં, વોટર નાઉન નહીં છે અને જે વર્બ પણ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. અહીંયા શું કીધું? વોટર the plants એટલે કે છે છોડને પાણી પાઓ. I am watering the plants એટલે કે હું છોડને પાણી પાઈ રહ્યો છું. એ રીતે મસ્ત આખું વાક્ય બનશે. ચલો, એના પછી પૈસા જમા કરાવો. તો પૈસા જમા કરાવવાને અંગ્રેજીમાં કહેવાય ડિપોઝિટ. શું કહેવાય? ડિપોઝિટ. ડિપોઝિટ એટલે જમા કરાવવા. બેંકમાં જાઓ ત્યારે એમ કહેતા હોય ને કે મારે પૈસા જમા કરાવવા, જમા કરાવવા એટલે ડિપોઝિટ. વિડ્રોલ કરવા એટલે ઉપાડવા, પૈસા ઉપાડવા. તમે જોજો એટીએમમાં પૈસા ઉપાડવા ચાલો વિડ્રોલનો ઓપ્શન આવે તો વિડ્રોલ એટલે શું થાય? પૈસા ઉપાડવા, કાઢવા, બહાર કાઢવા, એને વિડ્રો કહેવાય. બરોબર છે? તો deposit the money, did you deposit money in the bank? શું તમે બેંકમાં પૈસા જમા કરાવ્યા? તો ડિપોઝિટનો મતલબ થાય પૈસા, સોરી જમા કરાવવો એમ, પણ the money લખ્યું છે એટલે પૈસા જમા કરાવવા. છોડી દો, છોડી દો એટલે શું થાય? Give up. શું થાય? Give up. તો the enemies have given up, દુશ્મનોએ હાર માની લીધી. હાર માની લેવી, છોડી દેવું, ત્યજી દેવું એટલે ગીવ અપ થાય. રેડી? તો જે ક્રિયાપદો હું કહું છું એ બધાયનો પછી જો એક વસ્તુ યાદ રાખજો, જેટલા શબ્દો તમે શીખો છો, ઘણા બધા લોકો એમ કહેતા હોય કે મને ક્રિયાપદ યાદ નથી રહેતા સાહેબ, મને શબ્દો યાદ નથી રહેતા સાહેબ, મને વર્ડ્સ યાદ નથી રહેતા સાહેબ. એ વર્ડ્સ તમે પાકા કરે કોઈ દિવસ યાદ નહીં રહે, તો સર કઈ રીતે યાદ રહેશે? તો હું વારંવાર કહું છું એકની એક વાત કે સર, જે શબ્દ તમે આજે શીખો છો એ શબ્દને 5 દિવસ કે 10 દિવસ સુધી એ રેગ્યુલરલી એને ઉપયોગમાં લ્યો, ક્યાંક ને ક્યાંક સેન્ટેન્સમાં એને ઉપયોગમાં લેતા જાઓ, તો એ શબ્દ છે એ તમે હંમેશાની માટે યાદ રહેશે, નહીતર યાદ રહેશે નહીં. એટલે આ એક વસ્તુ યાદ રાખવાની, આ ટીપ છે એ ભૂલાઈ જાય નહીં. ચલો, એના પછી ધ્યાનમાં રાખો એટલે કે મનમાં રાખો. ધ્યાનમાં રાખજો ભાઈ આ વાત, આ ધ્યાનમાં રાખજો, મેં હમણાં કીધી વાત ધ્યાનમાં રાખજો. Keep in mind, keep it in your mind. આ વસ્તુને તમારા મનમાં ધ્યાનમાં રાખજો. જે મેં હમણાં કીધી કે જ્યારે કોઈ પણ વર્ડ શીખો છો, ક્રિયાપદ શીખો છો, તો એ શબ્દોને તમારે વારંવાર કેવા કરવા પડશે? ઉપયોગમાં લેવા પડશે, ત્યારે યાદ રહેશે, નહીતર યાદ રહેશે નહીં. આ વસ્તુ ધ્યાનમાં રાખજો. અપલોડ કરો. શું છે? અપલોડ કરો. અપલોડ કરો એટલે અપલોડ. તો upload, I will upload my video on internet. I will upload video on my internet. ઇન્ટરનેટમાં હું વિડીયો અપલોડ કરીશ એટલે મૂકીશ, નાખીશ, બરોબર? સિમ્પલ વસ્તુ છે. પેટ્રોલ ભરવું, તો પેટ્રોલ ભરવું એટલે filling the petrol. Filling the પેટ્રોલનો મતલબ શું થાય? પેટ્રોલ ભરવું. તો I had filled the petrol. જો ફિલ છે એ ભરવું થાય. હવે આ ક્રિયાપદનું V3 નો રૂપ ઉપયોગ કર્યો છે. તો I had filled the petrol yesterday. મેં ગઈકાલે પેટ્રોલ ભરાવી લીધું હતું, બરોબર? ચલો, એના પછી ખાસ મિત્રો, જે લોકો 2024માં અંગ્રેજી કડકડાટ પહેલેથી છેલ્લે સુધી બોલવા માંગતા હોય તો એના માટે આપણે આ કોર્સની ખાસિયત જાણી લેજો. દર બુધવારે એક લાઈવ લેક્ચર હશે, એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત હશે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ તમામ વસ્તુઓ એક જ કોર્સમાં આવી જશે. ફક્ત 999 રૂપિયા પ્રાઇસ છે અને 10 જાન્યુઆરી આ ઓફર પૂરી થઈ જશે. નીચે એપ્લિકેશનની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, અથવા તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, જેથી પણ તમને વધારે મજા આવશે. અને એક વર્ષનો કોર્સ રહેશે. જેથી તમે કોર્સ પરચેસ કરશો ત્યારથી તમને એક વર્ષ મળશે. માની લો કે 4 જાન્યુઆરી છે, તો 4 જાન્યુઆરીથી તમે કોર્સ કરો તો આવતી 4 જાન્યુઆરી સુધી આ કોર્સ તમારામાં અવેલેબલ રહેશે. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો, 9727292392 ઉપર, બરોબર છે? તો ખાસ આ કોર્સ હજી પરચેસ નથી કર્યો તો કરી લેજો. તમારું અંગ્રેજી એકદમ બેઝિકથી એડવાન્સ લેવલ બનાવવાની જવાબદારી આ Vijay Nakiyaની છે, બરોબર છે? ચલો, તો મિત્રો અહીંયા આ જે ક્રિયાપદો હતા એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્રિયાપદો હતા, વારંવાર બોલાતા ક્રિયાપદો હતા. કેવા લાગ્યા એ મને જોરદાર કોમેન્ટ બોક્સમાં કહેવાનું રહેશે. અને આપણી પરંપરા મુજબ એક હાર્ટનું સિમ્બોલ છે એ પણ તમારે કેમાં કોમેન્ટ બોક્સમાં બધાએ ફરજિયાત લખવાનું રહેશે, જેથી કરી અને મને આનંદ થાય કે નહીં, તમને અમારા વિડીયોઝ પસંદ આવી રહ્યા છે. અને આવા અવનવા વીડિયો જોવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી 9 વાગે મારો વીડિયો આવે એટલે તમને સીધી નોટિફિકેશન મળી જાય. અને ખાસ વિડીયોને લાઇકનું બટન છેલ્લે છેલ્લે દબાવતા રહેજો, જેથી મને મોટિવેશન મળે અને તમારા માટે નવા નવા વીડિયો બનાવતો રહું. તો મિત્રો, નવા લેક્ચરમાં ફરી પાછા મળીશું કંઈક નવા ટોપિક સાથે નવા વિડીયોમાં. તે સુધી બાય બાય, ટાટા.